નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ તેર જાન્યુઆરી બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પશ્ચિમ બંગાળમાં ગંગા સ્નાન કરવા જતા સાધુઓને ટોળાઓએ નગ્ન કરી બેરહેમીથી માર માર્યો. પોલીસે બાર લોકોની ધરપકડ કરી. પશ્ચિમ બંગાળમાં મહારાષ્ટ્રના પાલઘર જેવી બની શકતી એક ઘટનામાં અહીંના ગંગાસાગર ખાતે સ્નાન કરવા જઈ રહેલા સાધુઓના એક સમૂહને ટોળાએ હુમલો કરીને માર મારતા સમગ્ર ઘટનાએ રાજકીય રૂપ લઈ લીધું છે. પશ્ચિમ બંગાળના પુરુલિયાથી ત્રણ સાધુઓ અને તેમના શિષ્યો મકર સંક્રાંતિનું સ્નાન કરવા ગંગાસાગર જઈ રહ્યા હતા અને તેઓએ માર્ગ પૂછતા ભાષાની ગેરસમજના કારણે ટોળાએ તેમના પર હુમલો કર્યો હતો અને કેટલાક સાધુઓના વસ્ત્રો પણ કાઢીને તેમને માર માર્યા હતા. આ ઘટના તારીખ અગિયાર જાન્યુઆરીની હતી, જેનો વિડીયો વાયરલ થતા હવે પોલીસે તે બારામાં તપાસ કરીને લગભગ બાર લોકોની ધરપકડ કરી છે. પોલીસના જણાવ્યા પ્રમાણે આ સાધુઓએ માર્ગ પૂછવા એક મહિલાને ઊભા રાખ્યા હતા, પરંતુ ભાષાની કોઈ ગડબડના કારણે ગેરસમજ થતા મહિલાએ આસપાસના લોકોને ફરિયાદ કરતા જ ટોળું એકત્ર થઈ ગયું હતું અને સાધુઓને પીટવાનું ચાલુ કરી દીધું હતું. જે ઘટનાની પોલીસને ખબર પડતા જ દોડી આવી હતી અને સાધુઓને મુક્ત કરીને સલામત રીતે તેમને આગળ વધાર્યા હતા અને તેમાં હવે બારથી વધુ લોકોની ધરપકડ કરવામાં આવી છે અને તેમની સામે સાધુઓને માર મારવાનો કેસ પણ દાખલ કરાયો છે. જો કે ભાજપે આ મુદ્દે મમતા બેનર્જી સરકાર પર નિશાન તાકીને કહ્યું કે મમતાના રાજમાં સાધુ સંતો પણ સલામત નથી, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ કથળી ગઈ છે. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી, રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી.
અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.